કેશોદના ડોકટર સાંગાણીના કૌભાંડનો ક્યારે થશે પર્દાફાશ? કેશોદના જાણીતા અને નામચીન ડોકટર સાંગાણીના માંગરોળ રોડ પર આવેલ અયોધ્યા બંગલોઝ તેમજ અન્ય મુદ્દાઓ પર અધિકારીઓ દ્વારા તપાસ ન થતા ફરી મામલો મેદાને. કેશોદના જાણીતા ડોકટર સાંગાણીના માંગરોળ રોડ પર આવેલ અયોધ્યા બંગલામાં હાલ કેશોદના નિવૃત્ત અને જાગૃત તલાટી મંત્રી રાયમલભાઈ જલો દ્વારા આરટીઆઈ માંગતા સત્ય સામે આવ્યું છે. થોડા સમય પહેલા જ અયોધ્યા મુદ્દે મીડિયા દ્વારા સત્ય સામે આવતા હાલ સુધી પણ કોઈ તપાસ ના થતા આજે ફરી અરજદારે મીડિયા સમક્ષ રજૂ થઈ જણાવેલ કે નગરપાલિકા ખાતે આ વિસ્તાર ગ્રીન ઝોન વિસ્તાર ગણાતો હોય અને તેમની સાત બારમાં જોતા કોઈ પણ કૂવો કે બોર મકાન દર્શાવવામાં આવેલ નથી, ત્યાં રેસિડેન્ટ બનતા કઈ રીતે લાઇટ કનેક્શન અને નગરપાલિકા તેમજ સક્ષમ અધિકારીની મંજૂરી વગર બાંધકામની મંજૂરી વગર કઈ રીતે બાંધકામ કરેલ છે તે પણ એક મોટો સળગતો સવાલ છે. બીજું, હાલમાં આ સ્થળ પર ખેતી પણ થતી નથી. લાઇટ કનેક્શન મેળવવા માટે તબેલાનો ઉલ્લેખ કરી કનેક્શન મેળવેલ હોય તેવું બિન અધિકૃત રીતે જણાઈ આવેલ છે. આ જગ્યા બાબતે નગરપાલિકાને પણ પૂછતા કોઈ પણ મુદ્દે જવાબ દેવા ઇનકાર કરવામાં આવેલ હોય અને ડોક્ટર દ્વારા તમામ ડોક્ટર દ્વારા તમામ જગ્યાઓ પર લક્ષ્મી વર્ષા થયેલ હોય. એ જ અયોધ્યા બંગલોના મુદ્દે પીજીવીસીએલને પણ આરટીઆઈ કરવામાં આવેલ અને તેને પણ માહિતી દ્વારા પૂછવામાં આવેલ કે આ વિસ્તાર ગામ તળ બહારનો અને ખેત ઉપયોગી જગ્યા પર જ્યોતિગ્રામની લાઈન હોય અને ત્યાં રેસિડેન્ટ બન્યા બાદ કયા ડોક્યુમેન્ટના આધાર પર લાઇટ કનેક્શન અપાયું છે તે મુદ્દે પીજીવીસીએલ પાસે પણ માહિતી માંગતા ખિસ્સા ભરાઈ ગયા હોય તે માટે પૂરી માહિતી આપવામાં આવેલ નથી. ત્યારે આ મુદ્દે અરજદાર દ્વારા આજે એ મુદ્દો બહાર લાવવામાં આવેલ હતો કે ડોક્ટર સાંગાણી જે ખોટા ખાતેદાર છે, જે મેંદરડા તાલુકાના દાત્રાણા ગામના નટવરલાલ બાપુલાલ વઘાસિયાની જમીન પર નટવરલાલ બાબુલાલ સાંગાણી તરીકે અટકમાં સુધારા કરવા માટેના ખોટા ડોક્યુમેન્ટ રજૂ કરી ભળતા નામ પર મેંદરડા મામલતદાર સમક્ષ અટક બદલી કરી બિન અધિકૃત અને કાયદા વિરુદ્ધ ખોટા ખાતેદાર બન્યા હોય એ પણ બે હજાર બારથી સાત વર્ષ સુધીમાં ત્રેવીસ ખાતેદાર બન્યા હોવાનું પણ સામે આવેલ છે. અરજદાર દ્વારા હાઈકોર્ટમાં ચેલેન્જ કરી રીટ પિટિશન કરી હાઈકોર્ટનું ધ્યાન દોરેલ હોય એ પણ જણાવ્યું હતું અને એ પણ જણાવેલ કે કૌભાંડ પાર્ટ ત્રણમાં ટૂંક સમયમાં જ મીડિયા સમક્ષ પણ બતાવવામાં આવશે. કેમેરામેન રાવલિયા મધુ સાથે reporter Jagdishbhai Yadav, Azad media live, Junagadh.
આજથી મેં પંદર દી પહેલાં કેશોદના જે પ્રતિષ્ઠિત ડૉક્ટર કહેવાય છે ડૉક્ટર સાંગાણી, એની માંગરોળ રોડ ઉપર જે ખેતીની જમીન કે જેને ગ્રીન ઝોનનો રેવન્યુ ખાતામાં જેને ગ્રીન ઝોન તરીકે ઉપયોગ કરે છે, ત્યાં કોઈ પણ જિલ્લાના, તાલુકાના, નગરપાલિકાની કોઈની મંજૂરી વગર અને ત્યાં શીશ મહેલ, શીશ મહેલ એટલે રેસિડેન્ટ બંગલો બનાવેલો છે અને એ બંગલાની અંદર હાથ બાર તપાહો તપાસવામાં આવે તો એમાં કૂવો નથી, બોર નથી, મકાન નથી, કોઈ જાતનો બીજા હકમાં નોંધ વગરનું ત્યાં ચોવીસ કલાકનું લાઇટ કનેક્શન આપવામાં આવ્યું છે. મેં બિન અધિકૃત રીતે જાણ્યું છે કે આ લાઇટ કનેક્શન આપતા પહેલાં આ જી બોર્ડના અધિકારીઓએ ડોક્યુમેન્ટ લીધા છે. એ ડોક્યુમેન્ટ એ સ્થળ ઉપર પશુનો તબેલો, ઢોરનો તબેલોનો ઉલ્લેખ કરી અને ખોટો તબેલો બતાવી અને આ લાઇટ કનેક્શન લેતી, ત્યાં એક બકરી નથી.